અમદાવાદના વિરાટનગર નજીક જે કોમ્પ્લેક્સ આવેલો છે, કોમ્પ્લેક્સમાં આગ લાગવાની ઘટના ઘટી હતી. જે વ્રજેશ્વરી કોમ્પ્લેક્સ છે, જે આગ લાગી હતી ત્યારે ARV ન્યૂઝની ટીમ અહીંયા પહોંચી છે. તો આપણી જોડે સ્થાનિક લોકો છે, આપણે એમના જોડે વાત કરીશું કે જે આ આગ લાગી હતી એ ઘટના શું હતી, આગ લાગવાનું કારણ કઈ રીતે?
એ ત્યાં અમારે આ લોકોએ કેમિકલના બધા કારખાના કર્યા છે, ત્યાં ઓઇલ રાખેલું છે એના કારખાનામાં. પરમિશન વગર અહીંયા કોઈને કાંઈ જાણ જ નથી અને પાછો આગ લાગી એટલે એ ભાગી જતા રહ્યા છે, ભાગીને વયા ગયા છે એ લોકો. હવે અમને તો એ ખબર જ નથી, આ તો અચાનક જ અમને ખબર. મારા માજીની તો મારા સાસુની તબિયત ખરાબ થઈ ગઈ છે અને હોસ્પિટલ લઈ જવાની તૈયારીમાં છે. એટલે આ લોકોને હવે અમે એવું કહીએ છીએ કે બસ આ રીતે અહીંયા ક્યાંય બી રેસિડેન્સી પાસે આવા કારખાના ના હોવા જોઈએ. અને અમને લોકોને માનસિક ત્રાસ છે, 24 કલાક ટેપ ને રેડિયાન ચાલુ રહે છે. એટલે હવે અમારે કાયદેસર આમાં કાર્યવાહી કરવી છે અને બસ આ લોકોને હવે ગમે એને લોકોને જે કાયદેસર થતું હોય એની માટે ફાયર સેફ્ટી, અંદર કાંઈ ફાયર સેફ્ટી નથી કે એ લોકોને ખબર છે કેમિકલની બોટલો રાખીએ છીએ આપણે અહીંયા બધું, તો ફાયર સેફ્ટી માટે હોવું જોઈએ ને. જે ઓઇલ રાખ્યું છે ફાયર માટે, જે બોટલો આવે છે, એ કશું જ કોઈ વ્યવસ્થા નથી એ લોકોની. અને બીજું કંઈ, એ લોકો ભાગી ગયા છે, દુકાન બંધ કરી નીકળી ગયા છે એ લોકો.
સવારની આગ લાગી છે.
તો સવારની આગ લાગી છે.
અમારા વડીલ બહાર બેઠા છે, દવા પાણી પીધા વગર અમારા ઘર ખાલી કરાવી નાખ્યા છે. અમારું પહેલું જ ઘર છે શોપિંગ આગળ અને ખાલી કરાવી નાખ્યા. દવા વડીલ અમારા દવા પાણી વગર બહાર બેઠા છે. એટલે અમારે એ બધું તમારે જોઈ લેવાનું.
જી, ચોક્કસથી જે આ અમદાવાદ વિરાટનગર નજીક જે કોમ્પ્લેક્સ આવેલો હતો, વ્રજેશ્વરી કોમ્પ્લેક્સ, જે દુકાન હતી, દુકાનમાં જ્વલનશીલ પદાર્થ હતો. દુકાન જે કોમ્પ્લેક્સની પાછળના ભાગે રેસિડેન્ટલ એરિયા છે, તો રેસિડેન્ટલ એરિયા હોવા છતાં જો આ દુકાન છે, દુકાનમાં જ્વલનશીલ પદાર્થ રાખવા એ કેટલા યોગ્ય છે? તો આ જે દુકાન માલિક છે, જેના જોડે જે જ્વલનશીલ પદાર્થ રાખે છે, તેના જોડે પરમિશન છે કે નહીં તે હવે તપાસનો વિષય છે. Sunil Parmar, ARV news, Ahmedabad.